નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો ભૂતપૂર્વ બીસીસીઆઈ પ્રમુખનું અવસાન. વિગતવાર વાત કરીએ તો બીસીસીઆઈના ભૂતપૂર્વ પ્રમુખ ઇન્દ્રજીતસિંહ બિંદ્રાનું અવસાન થયું છે. આઈસીસીના પ્રમુખ જય શાહે ભૂતપૂર્વ બીસીસીના પ્રમુખ અને ક્રિકેટના પ્રશાસનના દિગ્ગજ ઇન્દ્રજીતસિંહ ત્યારે બિંદ્રાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. મળતી વિગત અનુસાર વધુ વાત કરીએ તો તેમણે લખ્યું છે કે ભૂતપૂર્વ બીસીસીઆઈ પ્રમુખ અને ક્રિકેટ પ્રશાસન દિગ્ગજ ઇન્દ્રસિંહના બિંદ્રાના નિધન પર ઊંડી સંવેદના. તેમના આત્માને શાંતિ મળે, તે વારસો આવનારી પેઢી પ્રેરણા આપશે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.